જય દ્વારકાધીશ. આજરોજ સમસ્ત રઘુવંશી સમાજના મહિલા મંડળ આયોજિત આનંદ બજાર માટે સમસ્ત રઘુવંશી સમાજના મહિલા મંડળ તેમજ બધા જ વેપારી મંડળની મિટિંગ યોજવામાં આવી છે અને જેનો મુખ્ય હેતુ તારીખ 20/12/25ને શનિવારના રોજ સાંજે 4 વાગ્યાથી લઈ અને રાત્રિ સુધી આનંદ બજારની ગોઠવણ કરવામાં આવી છે, જે મટુકી ચોકમાં આનંદભાઈના પાર્ટી પ્લોટમાં જેનું આયોજન થયેલું છે. તો દ્વારકાની સમગ્ર સ્વાદ પ્રેમી જનતાને અમે આમંત્રણ પાઠવીએ છીએ. આ આનંદ બજારમાં વિવિધ ખાણીપીણી, રમતગમત, ગેમ ઝોન બધું જ છે અને આબાલ વૃદ્ધ સૌને પણ આનંદ થાય એવું આનંદ બજારની ગોઠવણ કરવામાં આવી છે. તો સમગ્ર દ્વારકાની જનતાને અહીં પધારવાનું અમે સપ્રેમ આમંત્રણ આપીએ છીએ.